નમસ્તે મારું નામ ગોહેલ ગીતા આજે કિલોલ શાળામાં વિજ્ઞાન દિવસ નિમિત્તે બાળકોએ સરસ મજાના પ્રોજેક્ટ કર્યા છે વિજ્ઞાન મેળા નિમિત્તે સરસ મજાનો ફૂડ ઝોનનું આયોજન કરેલું છે જેમાં પાણીપુરી છે દાબેલી છે ગ્રીન જ્યુસ છે ફ્રૂટ ડીશ છે અને બાળકો એક સરસ મજાના ઇન્ડોર થયા છે કેટલા બધા વાલીઓ છે કે જે સરસ મજાનું બધું જોવા માટે અહીંયા આવ્યા છે આ પ્રોજેક્ટ માટે તમે શું કહો છો કે કેટલા બાળકો આવ્યા છે અને કેટલા વાલીઓ આવ્યા છે બોલો ઘણા બધા વાલીઓ છે અને કેટલા બધા બાળકો મારી સ્કૂલ કરતા પણ એના ફ્રેન્ડ સર્કલ ના કેટલા બધા બાળકો છે કેટલા બધા વાલીઓ આવ્યા છે કે જે બાળકો પોતાના માસીને થઈને ઘણા બધા લોકોને સાથે લઈને અહીંયા જોવા માટે આવ્યા છે નમસ્તે હું કૃષ્ણા ભરા ઈલોલ સ્કૂલ માં ટ્રસ્ટી છું અને આજે વિજ્ઞાન મેળો અમે યોજ્યો છે વિજ્ઞાન દિવસ નિમિત્તે તો બાળકોએ ખૂબ જાત જાતની વિવિધ પ્રયોગો કર્યા છે જેમાં દોઢસો જેટલા પ્રયોગો છે એવી રીતે ફૂડ ઝોન પણ રાખેલું છે જેમાં અવનવી વાનગીઓ છે અને એવી રીતે ક્રાફ્ટની પણ અનેક કૃતિઓ બાળકોએ બનાવીને રજૂ કરી છે આજે ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે બાળકોએ બધું પ્રોગ્રામ હેન્ડલ કર્યો છે તો સૌ પેરેન્ટ્સને આજે લાભ લેવા વિનંતી નમસ્તે હું મારું નામ ભાસ્કર પૂજા છે અને હું કિરો સ્કૂલમાં આર્ટ એન્ડ ક્રાફ્ટ કરાવડાવું છું આજે વિજ્ઞાન મેળા નિમિત્તે અમે આર્ટ એન્ડ ક્રાફ્ટ કોર્નર પણ રાખેલી છે કે જેમાં ઘણા દિવસોથી બાળકોએ ખૂબ જ મહેનત કરેલી છે અને આજે એ વસ્તુઓ છે વેચાણમાં મૂકેલી છે એમાં ઘણી અવનવી વસ્તુઓ જે છે જેમ કે રંગીન કાગળમાંથી ને ફ્લાવર છે ટીશ્યુ પેપરમાંથી ફ્લાવર છે બેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ બનાવેલી છે ઘણા બધા રમકડાઓ પણ બાળકોએ બનાવેલા છે જેમ કે ચક્કરડી છે પોપટ છે

અને ઘણા બધા પ્રોજેક્ટ્સ એમણે બનાવ્યા જેમાં નોન વર્કિંગ મોડેલ અને વર્કિંગ મોડેલ એવા ઘણા બધા પઝલ્સ ઘણા બધા વિજ્ઞાનના પ્રોજેક્ટો ખૂબ જ ઉત્સાહથી એમાં એમણે ભાગ લીધો